નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પૃથ્વી પર આવેલા કેટલાક કાલ્પનિક જે વૃત્તો છે એ વૃત્તો અને એના જે કટિબંધો છે એ કટિબંધો વિશે ચર્ચા કરીશું. તો પહેલા જોઈએ તો કે વિષુવવૃત્ત કેટલા અક્ષાંશે હોય? જીરો અક્ષાંશ વૃત્તે શું આવેલું હોય? વિષુવવૃત્ત. બીજું કર્કવૃત્ત, તો ત્રેવીસ પોઈન્ટ ત્રીસ અથવા તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશે શું હોય ભાઈ? કર્કવૃત્ત હોય. મકરવૃત્ત તો કે ત્રેવીસ પોઈન્ટ ત્રીસ અથવા તો ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશે કયું વૃત્ત છે ભાઈ? મકરવૃત્ત. એના પછી આર્કટિક વૃત્ત છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશે આર્કટિક વૃત્ત છે અને છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશે એન્ટાર્કટિક વૃત્ત આવેલું છે. એના પછી કુલ અક્ષાંશ વૃત્તો કેટલા? એકસો ને એસી. કુલ રેખાંશ વૃત્તો કેટલા? ત્રણસો ને સાહીઠ. જે અક્ષાંશ હોય એ અક્ષાંશને કઈ લીટીમાં દર્શાવાય ભાઈ? તો એને આડી લીટીમાં દર્શાવાય. અને જે રેખાંશ હોય આ રેખાંશને કઈ લીટીમાં દર્શાવાય? તો એને ઊભી લીટીમાં દર્શાવાય. ધારો કે આ પૃથ્વીનો ગોળો છે, તો જે આમ જે પટ્ટી પડે છે તો આને રેખાંશ કહેવાય. શું કહેવાય ભાઈ? આ રેખાંશ છે. અને જ્યારે આ પૃથ્વીનો ગોળો છે અને જે આડી લીટી દોરીએ છીએ તો જે આડી લીટી દોરીએ એને આપણે અક્ષાંશ કહીએ. શું કહીએ છીએ ભાઈ? આને અક્ષાંશ કહેવાય, આને રેખાંશ કહેવાય. રેખાંશ ત્રણસો સાહીઠ હોય, અક્ષાંશ એકસો ને એસી હોય. હવે આપણે આગળ જોઈશું તો જીરો અક્ષાંશ સુધી કયું વૃત્ત છે ભાઈ? વિષુવવૃત્ત. બીજું નામ છે ભૂમધ્ય વૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ છે કર્કવૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ એટલે કે ત્રેવીસ પોઈન્ટ ત્રીસ અથવા તો ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશે કયું વૃત્ત આવેલું છે ભાઈ? મકર વૃત્ત. પછી છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશે એન્ટાર્કટિક વૃત્ત, છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશે આર્કટિક વૃત્ત, પછી નેવું અક્ષાંશે ઉત્તર ધ્રુવ વૃત્ત અને નેવું અક્ષાંશે દક્ષિણ ધ્રુવ વૃત્ત. હવે સૂર્યના કિરણો આપણે કર્કવૃત્તથી લઈને મકર વૃત્ત સુધી સીધા પડે છે. કેવા આપણે સૂર્યના કિરણો આ અહીંયાથી સૂર્યના કિરણો સીધા પડતા હોય એટલે આ વૃત્તને ઉષ્ણકટિબંધ વૃત્ત કહેવાય. કેવું કહેવાય ભાઈ? ઉષ્ણકટિબંધ વૃત્ત તરીકે આપણે એને ઓળખીએ છીએ. એના પછી કર્કવૃત્તથી લઈને આર્કટિક વૃત્ત સુધી, એટલે આ એક પ્રમાણ, અને મકર વૃત્તથી લઈને એન્ટાર્કટિક સુધી, આ વૃત્ત સુધી સૂર્યના કિરણ અહીંયા જેમ ત્રાસા પડે. કેવા પડે ભાઈ? આમ ત્રાસા. અને ત્રાસા પડતા હોવાથી એને શીત કટિબંધ કહેવાય. કેવો કટિબંધ કહેવાય ભાઈ? સમશીતોષ્ણ. સોરી બેટા, તો એને આપણે સમશીતોષ્ણ કટિબંધ કહીએ છીએ. કયો ભાઈ? સમ શીતોષ્ણ કટિબંધ. આને પણ શું કહેવાય? સમ શીતોષ્ણ કટિબંધ કહેવાય. અને એક ત્રીજો મુદ્દો છેલ્લો કે સૂર્યના કિરણો આર્કટિક વૃત્તથી લઈને ઉત્તર ધ્રુવ વૃત્ત વચ્ચે પડે પણ ખરા અને ન પણ પડે. અહીંયા એન્ટાર્કટિક વૃત્તથી દક્ષિણ ધ્રુવ વૃત્ત વચ્ચે પડે પણ ખરા અને ન પણ પડે. તો એ વૃત્તને આપણે કયું વૃત્ત કહેવાય બેટા? તો એને આપણે શીત કટિબંધ કહીએ છીએ. કેવું કહીએ છીએ ભાઈ? શીત કટિબંધ. અને અહીંયા પણ કયું કટિબંધ આ બંનેના વચ્ચે? તો કે શીત કટિબંધ. અને આ શીત કટિબંધમાં છ મહિના દિવસ હોય, છ મહિના રાત હોય. અને ભારત દેશ કર્ક વૃત્ત ઉપર આવેલો છે, એટલે સૂર્યના કિરણ ક્યાં પડશે? સીધા પડશે, એટલે આપણને ગરમીનો અનુભવ થોડો વધુ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપણા બીજા મિત્રોને કહેજો કે ચેનલને સબસ્ક્રાઇબ કરે. નમસ્તે.